નમસ્કાર મિત્રો, બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયાના ઓનલાઈન શાળા પસંદગી કાર્યક્રમમાં આપ બધાનું સ્વાગત કરું છું. સૌપ્રથમ આપ પીએમએલ ટુમાં સમાવિષ્ટ તમામ ઉમેદવારોને માધ્યમવાર અને વિષયવાર જનરલ કેટેગરીની એટલે કે અનામત કેટેગરીની જગ્યાઓ સિવાયની ખાલી જગ્યાઓ માટે ઓનલાઈન શાળા પસંદગી આપવા જણાવવામાં આવે છે. જનરલ કેટેગરીની એટલે કે બિન અનામત વર્ગની મહિલા અનામત અને સામાન્ય જગ્યાઓ તેમ બંને શાળાની પસંદગી કરવા માટે આપે સૌપ્રથમ ભરતી સમિતિની website G S E R C dot in પર જઈ Apply for Higher Secondary Grant in Aid link ઉપર ક્લિક કરવાનું રહેશે. Higher Secondary Grant in Aid link ઉપર ક્લિક કર્યા બાદ આ રીતની સ્ક્રીન દેખાશે, જેમાં તમારો T A T number, date of birth, password, captcha નાખી લોગિન કરવાનું રહેશે. લોગિન થયા બાદ સૌ પ્રથમ સ્કૂલ સિલેક્શનના બોક્સ ઉપર ક્લિક કરવાનું રહેશે. સફળતાપૂર્વક લોગિન થયા બાદ આ રીતનું જિલ્લાઓનું લિસ્ટ સ્ક્રીન ઉપર દેખાશે. આ જિલ્લાઓને તમારી પસંદગીના ક્રમ મુજબ ગોઠવવાના રહેશે. જો તમે આ જિલ્લાઓની પસંદગીનું લિસ્ટ રીસેટ કરવા માંગતા હોવ તો રીસેટ સિલેક્ટેડ ડિસ્ટ્રિક્ટ લિસ્ટ ઉપર ક્લિક કરી અને તમામ જિલ્લાઓના લિસ્ટને રીસેટ કરી શકાશે. જિલ્લાઓની પસંદગી થઈ ગયા બાદ તેને સાચવી રાખવા માટે સેવ અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવું. જિલ્લાઓની પસંદગી સેવ થયા બાદ આપના બોક્સમાં આપે જે જિલ્લાઓના જે ક્રમ પસંદ કર્યા હશે તે ક્રમમાં જે તે જિલ્લા આપના વિષયની જનરલ કેટેગરીની આપને મળવાપાત્ર જગ્યાઓની યાદી આપણને જોવા મળશે. જો આપ પુરુષ ઉમેદવાર હશો તો આપને આપના વિષયની મહિલા અનામત સિવાયની જગ્યાઓ જોવા મળશે. તેવી જ રીતે જો આપ મહિલા ઉમેદવાર હશો પરંતુ આપે મહિલા અનામતની જગ્યા પર જવાનો વિકલ્પ નહીં આપ્યો હોય તો અને પીએમએલ ટુમાં આપના નામ સામે is female ઓપ્શનમાં નો હશે તો આપને પણ મહિલા અનામત સિવાયની જગ્યાઓ જ જોવા મળશે. મહિલા અનામતની જગ્યા પર વિકલ્પ આપનાર મહિલા ઉમેદવારોને બિન અનામત સંવર્ગની તમામ જગ્યાઓ જોવા મળશે. જો તમે ફરીથી જિલ્લાની પસંદગી કરવા માંગતા હોવ તો બેક બટન ક્લિક કરી ફરીથી જિલ્લાની પસંદગી કરી શકો છો. આ રીતે શાળાઓની યાદી જોવા મળ્યા બાદ આપે આ શાળાઓને પોતાના પસંદગીની ક્રમમાં ગોઠવવાની છે, જેમાં જે તે શાળા પર ક્લિક કરતા તે શાળા આપોઆપ સામેના બોક્સમાં ગોઠવાઈ જશે. આપની ઈચ્છા અનુસાર શાળાઓને પસંદગીના ક્રમમાં ગોઠવ્યા બાદ આપે સેવ બટન ક્લિક કરવાનું રહેશે, જે કરવાથી આપની શાળા પસંદગી વેબસાઇટ પર રજીસ્ટર થઈ જશે.
આ અગાઉ ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે આપને ભરતી સંબંધી ખાસ તો શાળા પસંદગી બાબતે એક પત્ર આપ્યો હતો, જેનો આપે અભ્યાસ કરેલ જ હશે. તદનુસાર આ ભરતી પ્રક્રિયામાં આપે સો ટકા શાળાઓની પસંદગી કરવું એવું ફરજિયાત નથી, પણ આપ એક પણ શાળા પસંદગી ન કરવા માંગતા હોય પણ ચાલશે. એક કે એકથી વધુ શાળા અને વધુમાં વધુ બધી જ શાળાઓ પસંદગી કરી શકશો, પરંતુ અગાઉ આપેલ પત્રમાં જણાવ્યા અનુસાર આપે શાળા પસંદગી ખૂબ જ કાળજીપૂર્વક કરવી જરૂરી છે. ઉદાહરણ તરીકે, જો કોઈ ઉમેદવાર મર્યાદિત સંખ્યામાં શાળાઓ પસંદ કરે છે અને તેણે પસંદ કરેલી શાળાઓ મેરિટ ક્રમ પ્રેફરન્સમાં તેઓનાથી ઊંચા ઉમેદવારને મળી જાય, તો તેવા કિસ્સામાં તે ઉમેદવારને એક પણ શાળા મળશે નહીં અને પસંદગી યાદીમાં તેનું નામ આવશે નહીં, જેની જવાબદારી જે તે ઉમેદવારની રહેશે. અનામત સંવર્ગના ઉમેદવારોને પણ હાલ બિન અનામત જગ્યાઓ માટે કાળજીપૂર્વક પસંદગી કરવાની રહેશે. જો આવા ઉમેદવારો મર્યાદિત જગ્યાઓ માટે પસંદગી આપશે અને તેના લીધે તેઓને પસંદગીની શાળા નહીં મળે અને તેઓનું મેરિટ તેઓના વિષયમાં બિન અનામત સંવર્ગની જગ્યાઓ સામે પસંદગી પામેલા છેલ્લા ક્રમના ઉમેદવાર મહિલા કે પુરુષ ઉમેદવાર કરતાં ઊંચું હશે, તો તેઓ ભરતી પ્રક્રિયામાંથી બાકાત થઈ જશે તેમજ હવે પછીની અનામત કેટેગરીની જગ્યાઓની શાળા પસંદગી કરી શકશે નહીં. તે જ રીતે મહિલા ઉમેદવારો માટે મહિલા અનામત જગ્યા પર જવાનો વિકલ્પ આપનાર મહિલા ઉમેદવારો તમામ જગ્યાઓ પૈકી કોઈપણ જગ્યા પર પોતાની પસંદગી આપી શકશે, પરંતુ મહિલા અનામતની જગ્યા પર મહિલાઓને મૂકવી ફરજિયાત હોય. જો કોઈ કિસ્સાઓમાં મહિલા અનામતની એક જગ્યા બાકી હોય અને બે મહિલા ઉમેદવારો કે જેઓએ મહિલા અનામતની જગ્યા પર જવાનો વિકલ્પ આપ્યો હોય તે પૈકી ઊંચા મેરિટવાળા મહિલા ઉમેદવારે મહિલા અનામતની જગ્યા પસંદગી નહીં આપી હોય, તો તેવા કિસ્સામાં તેમનાથી નીચા મેરિટવાળી મહિલા ઉમેદવાર કે જેણે મહિલા અનામતની જગ્યાની પસંદગી આપી હશે તેને તે જગ્યા મળશે, જ્યારે ઊંચા મેરિટવાળી મહિલા બાકાત થશે. બિન અનામત એટલે કે જનરલ કેટેગરીની શાળા પસંદગી પૂર્ણ થઈ ગયા બાદ તેનું પરિણામ વેબસાઇટ પર મૂકવામાં આવશે, જેમાં માધ્યમવાર, વિષયવાર પસંદ થનાર ઉમેદવારોના ટાટ નંબરની યાદી, ભરતી પ્રક્રિયામાંથી બાકાત થનારા ઉમેદવારોના ટાટ નંબરની યાદી અને અનામત કેટેગરીના તેવા ઉમેદવારો કે જેઓનું મેરિટ જનરલથી કટ ઓફથી નીચું છે અને તેઓને અનામત કેટેગરીની જગ્યાઓ પર હવે પછી પસંદગી કરવા આપવાનું જણાવવામાં આવનાર છે, તેવા ઉમેદવારોના ટાટ નંબરની યાદી પણ તેમ ત્રણ પ્રકારની યાદી મૂકવામાં આવશે.
બિન અનામતની જગ્યા સામે પસંદગી પામેલા ઉમેદવારોને ફળવાયેલ શાળાઓના નામ સાથેની યાદી તમામ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ મૂકવામાં આવશે. આમ આ તમામ બાબતોને યોગ્ય રીતે સમજી ખૂબ જ કાળજીપૂર્વક શાળા પસંદગી આપવી. ભરતી સમિતિ આપને શુભકામનાઓ પાઠવે છે.